હેલો દોસ્તો, ન્યૂ વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે હે કે અમારા લાઈફ જો રોપવાનું હે, રોપવાનું એન્ડ થઈ જાય હે. આજ વો પૂરું રોપાઈ ગયું, જે જો રોપતો રોપતો હતો ને એ બી પૂરું થઈ ગયું હે. અને અમે આટલી ફેમિલી મળીને દસ દન તો રોપતો તો અમારે પર રોપાઈ ગયું ને જે અમારા હાથી ફેમિલી જોડેલી હતી ને એને પર આજે એન્ડ થાય હે. ને જો હેલો વાડો દેખાય ને એમાં ભેડા હે. પર અમારે હે ને ગામડામાં આ તાર કે ઉઠી લગાવતો, કેમ કે જંગલી જીવડું હે છે, આવી જાય, શોર્ટ થઈ જાય, મરી જાય, તો આથી કે તો આપણને પાપ લાગે એમ. એટલે એના બદલે આ લાઇટ શોર્ટ કે એવું કોઈથી કરતો. પર અમારા ગામડામાં જો આ પેલા ટોપા પહેર્યા પહેર્યા પ્લાસ્ટિક લાકડી લગાઈ લગાઈ અને એ બધા ખંભા ઊભા કરી દીધા છે. એવી રીતે અમારા ગામમાં પરંપરા હે. ને બીજા ગામમાં હે ને આમ કરંટ આલીને લાઇટ ઉતારીને આવું કરવાનું હે કે મન ખાય મરી જાય, તો કંજનમાં સીવ જતું રહે. અમે જંગલી જીવ હે તે તો એને ચો ખેતી થાય, એટલે ખેતરોમાં ખાવા તો આવનારું છે. બાકી હે પર આજે તો હે કે ભલીના ટાઈમ પૂરો થઈ જાય તો થઈ જાય, પર અમે રોપ્યા વગર જનારો થી ને હું તો આ કોમ કરું હું ને કોમ કરતી બી વિડીયો બનાવું હું કે તમે તમારા વ્લોગ બનાવો તો રોપવાનું નહીં હોય તો ઘરનું કામ કરતા હોય ને તો ઘરનું કામ કરીને પછી તમારો વ્લોગ બનાવજો. કેમ કે સ્પેશિયલ વ્લોગ પર રોજથી આ તો આપણા હાથમાંથી આ મહેનત ઘણી કાઠી છે, એટલે આપણે ખાવાની મહેનત તો પહેલી જોઈએ, કેમ કે આપણા પરિવારને પણ ખાવું પડે ને એટલી આજે મહેનત કરવા જરૂરી. ને આ ચાર દિનની મહેનત છે ને બાર મહિના બે વાર ખાઈએ આપણે. આ ચાલી વાળાની, પસા વાળાની, એસી વાળાની એવા સોખા લાઈ લાય ને થાકી જતો. એટલી હું તો હે ને કહીને રોપવાનું ચાલુ કરી દીધું હે. એટલી બધા ડોગર જ રોપી દીધી હે, કેમ કે મકાઈમાં તો આ વહરાત હમણાં પર ચાલુ હે, ગાજે હે, એટલી કતો વહરાત વધારે વધી જાય ને તો ડોગર ને પાણી વધારે જોઈએ એમ તો તમને ખબર જ હે. એટલી આજુ આપણને છે કે બી માથે પડે નહીં ને આ સાલ પોણી વધારે જ પડે, અમારા પણ એ પોણી ફૂલ પડે. એટલે અમે તો આ રોપવાનું કામ કરતા તે આજે રોપવાનું કામ પૂરું થઈ જાય હે. ને અમે આવું ઘેર જુ ની તાણી તમને બતાવું કે આ ઓયથી ઓયથી ઘેર જુ. હા બોય તો આવી જવાનું તમને તો એ ની નાખે એ છેલ્લું જાડી રોપાય એને દન નાઈ રહ્યો આલી લે આજે મંગાઈ દે કોઈ નહીં ભાઈ ના ના.
બીજું રેડો પછી મારે પછી આ તમે તો આજે બે બસ મળ્યો એટલે અમે નહીં કરીએ એટલે હું કીધું એટલું બધું.
આ રોશન કેટલું વીતે હું હરી જ ગયો હતી, કેટલું કફામાં આવી જાય.
તમે તો આખું તો રોપી ગયા ને એટલાના બદલે થયા વાળા કરો. હેડો નહીં જડો ફટાફટ રોપીને.
કેટલું આલો આટલું
એ.
આખા દનનો તો ગંગામાં હતો, તાણી અમે ગંગા ના નહીં લે કોના.
યાર નહીં એ આજે મારા બધા
આ એન્ડ થી જ રોપવાનું તો આવા હાલ થઈ હાલ રોપતે રોપતે
ઓછું રહેતું એટલે
સના તો રીત જાઓ હે. अरे तो याद आई जाएंगे। चलेगा, रहने दो, अब तो घर चलो भाई। આજે રોપવાનું પૂરું થઈ ગયું. આજે આજ થકી રોપવાનું એન્ડ થાય હે ને અમે રોપવાનું વલોગ નહીં આવે, લાસ્ટ લાસ્ટ વલોગ આય હે રોપવાનું. અમે હું જુ હું ઘેર. આ જુઓ, એની બાજુ રોપાઈ ગયું, એક ઓણી બાજુ રોપાઈ ગયું, એક આ ઓણી બાજુ રોપ્યું ને એક જો અમે વલોગ બનાવ્યું ઈ પર રોપ્યું ને એક ઓના ઉપર હે એ રોપી દીધું. અમે હે કે અમે નવા નવા વલોગ લાવ્યું.
અરે અંબા ફોઈ અંબા ફોઈ જવા અંબા ફોઈ આવવાનું હોય ઓ
જો
બગા છો કે
ઓ હા, રોપાઈ ગયું તમારે. હું ના માલું હે, હાલ દો. હા, એક નારિયેળ ની હેર ગોળ. હા, ના, આમ તો ઘેર જવું હે.
મમ્મી, અંબા ફઈ ન શું અંબા ફઈ બીજું જે અંબા ફઈ આટલું.
હાવ, ના ના, દિમાગમાં છે. આજે અમે રોપીની નહેર હતો ને એણે ઘેર બેઠા હતા, એની ચા બનાવીને ત્યાં ચાય પી લીધી ને અમે જઈએ અહીંયા મારે ઘેર જુ. હું આજે હે ને અમે જો તો રોપા પર ફોન આવ્યો હતો કે તમારા ઘેર અમે ડુંગરામાં શૂટિંગ કર ઉતારવા આવનારા છીએ, તો તમારા ઘેર આવી હું એમ. તો રાજેન્દ્ર કોટવાળ ને બાબુલાલ ડામોર ને એના હાથી બધા ભાઈઓ બધા હતા, એ બધા આયા હી. પર આ હું આવી જી હું ઘેર પર એ જે આવવાના હતા ને એ આયા હી, વાત બરોબર હે. પર એ જ્યાં હી હમણાં અમારા ડુંગરો હોય, તમને અમે ચોક ડુંગરાનું લોકેશન આવી લે ને એના ડુંગરામાં વિડીયો બનાવવા જાહી, અમને શૂટિંગ ઉતારવાનું હે, તે શૂટિંગ ઉતારવા જાહી એ જઈએ હી. તે તમને બતાવું કે ઓલરેડી અમારે જે ડુંગરો હે અમારા વગડામાં આયા હી શૂટિંગ ઉતારવા કેથી આયા એ તમને બતાવું. ને એણે આજે શૂટિંગ ઉતાર્યું હે એણે.
દેશી ભજન ભજન એટલે અડ મંજુ દાન તમે દૂર નહીં આવે.
આઈ જો અહીંયા ડુંગરામાં આ શૂટિંગ ચાલુ હે. એણે કપડો હપડો બદલી નાખ્યો, કમ્પ્લીટ ડ્રેસ પહેરી દીધા હી. આ જો ભાઈ, અમે અમે વીડિયો બનાવીએ હી એટલી પર આ બીજા બે હીરા હી, સચિનભાઈ જોઈ રહ્યા હી, બાબુલાલભાઈ આ બે હીરા હી અને હલા રાજેન્દ્રભાઈ ની એ ડાન્સ કરે હી અને અમે ડાન્સ જોઈએ છીએ ને અમે હવે વ્લોગ બનાવનારા છીએ. દોસ્તો, મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. Bye bye.